માણસોને પૈસા ઓછા આપે છે, કામ કરાવે અને પૈસા ઓછા આપે છે, માણસોને એક્સપ્લોઇટેશન થાય છે એમ. એક્સપ્લોઇટેશન એટલે ટૂંકમાં એને પૂરતા પૈસા આપતા નથી અને માણસો પાસે કામ કરાવે છે. કલાકના એના 3 પાઉન્ડ કે 5 પાઉન્ડ, બસ 5 પાઉન્ડથી વધારે તો ક્યાંય ને. આ હકીકત છે એમ. કોઈ કહે કે ના.
There's the machines up there.
Are they still making stuff here?
Yeah, they make stuff for cash and carry here.
So it's much smaller scale.
It's very, very, very small scale.
At this trade show, they're desperately trying to reclaim the city's heritage. One of its organisers, Jenny Holloway, fighting for the industry's survival.
2017.
Despite
I know of about 100 factories that I would support.
There were 1,500 before.
There were 1,500, yeah.
There's now only 100.
Well, there's 100 that we know of.
It is.
Mahadev, Har Har Mahadev, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? અરે જલસામાં જલસામાં એમ કે તો હાલે હે ને. હવે આજે છે ને આ મને તમને પાછળ જોતા છે કે આ અત્યારે ફેક્ટરી બધી, લેસ્ટરની ફેક્ટરી બધી જે ગાર્મેન્ટ ફેક્ટરી છે ને, ધમધમતી હતી ને, ધમધમતી હતી. આજથી લગભગ એમ માનો ને કે છેલ્લા અમે લગભગ 30-40 વર્ષથી એવું ને એવું હાલતી હતી. વચ્ચે થોડોક આવ્યો હતો ગાળો એવો કે ત્યારે બહુ ઓછું થઈ ગયું હતું, પણ પછી તો પાછી ઉપડી હતી, ઉપડી હતી, તે સારું એવું કામ આવતું, બહુ આવતું કામ એમ, અને માણસો બધા બિઝી રહેતા એમાં. પણ અત્યારે હાવ ધબલક થઈ ગયું, ટોટલી ધબલક, એટલે ફેક્ટરીઓ લગભગ બંધ થઈ ગયું એમ કે તો ચાલે. હવે એની પાછળ આખું એક કાવતરું છે કે શું છે કે શું નથી, એને કઈ રીતે થઈ ગયું આ બધું, હવે એ છે ને એના વિશે મારે વાત તમને કરવી છે કે કદાચ તમને ખબર નહીં હોય ને ખબર હશે તો વાંધો નથી, કંઈ આપણે કંઈ વાંધો નહીં, તો તમે જોજો, મજા આવીએ. કારણ કે આ વસ્તુ આખી માણસો લેસ્ટરમાં રહીએ એની પણ નથી ખબર વધારે, કારણ કે બધા વિચાર કરે કે આ ફેક્ટરી બંધ ક્યાં થઈ ગયું એટલી બધી હતું ને, રાઈટ ને? પહેલાં તો અમે જ્યારે આવ્યા ને ત્યારે તો ઓહો હો હો હો, ત્યારે તો ને પગારી એટલા હતા, ત્યારે તો પગાર ઉતરતા કોઈ એમાં કોઈ બાક્યું નથી. એટલે જે પીસ વર્ક ઉપર હતા, પીસ વર્ક ઉપર, એટલે મારા સિસ્ટર બધી કામ કરતી, બે બે બહેનો અને મારા મોટા ભાઈ બધા કામ કરતા, મારી ભાભી બધા એમાં મશીન ઉપર દેતા હતી, તડરાટી ફાટતું જતું ને એ ત્યારે લગભગ અઠવાડિયાના એ 500-500 પાઉન્ડ પાડતા ત્યારે અઠવાડિયાના. એટલે આમ 1985ની વાત કરું, 1985ની વાત કરું છું, રાઈટ? 1985ની કેટલા ત્યારે વીકના 500 પાઉન્ડ, 500 પાઉન્ડ આપણે દીઠાઈ ન હોય તેથી, કેમ કે પણ મહેનત એટલા કરતા, મહેનત કરતા 12-12 કલાક કરતા, પણ કહેવાનો મતલબ કે ત્યારે એટલું બધું કામ હતું.
કામ એટલે કોઈ બાકીયું નથી, કોઈ સીમા નથી, એટલું કામ આવતું એમ. ને એ પછી થોડુંક ડાઉન થઈ ગયું, ડાઉન કારણ કે રિસેશન આવ્યું હતું. એટલે રિસેશન આવ્યું તો રિસેશનમાં બધું આખું માણ વેચાણ એટલું ડિમાન્ડ ન હોય એટલે એ થોડુંક ડાઉન થઈ ગયું હતું. ને ત્યારે છે ને ગાર્મેન્ટના ભાવ બહુ, એમાં આ મોટી મોટી બ્રાન્ડો હતી ને એના ભાવ તો કોઈ હતા કોઈ, એટલે લગભગ એમ માનો ને કે સ્કર્ટ એક લેવા જાવ ને તમે તો 40 પાઉન્ડ, 45 પાઉન્ડ માર્ક એન્ડ સ્પેન્સરમાં તમે લેવા જાઓ, રાઈટ? હવે એ સ્કર્ટ ખરેખર અહીંયા બનતો લગભગ એમ માનો ને કે 2-3 પાઉન્ડમાં બનતો હોય, હવે એના ભાવ એટલા, રાઈટ? આ તારા હા હકીકત તમને કહું છું, રાઈટ? અને ગાર્મેન્ટ તમે લેખેલી તો એ 5 પાઉન્ડનો સ્કર્ટ હોય ને તો એ 40-45 પાઉન્ડનો વેચાતો. હવે કેટલી બધી પ્રોફિટ આ લોકો મારતા એમ. તો એ બધું તો થઈ ગયું અને એ પછી રિસેશન આવ્યું એટલે એને પ્લસ પછી આઉટસોર્સ બધું અહીંયા ભાગવા માંડ્યું, બધા ફેક્ટરી બધી બહાર, આ ચાઇનાવાળા ને બીજા બધી મેં બાંગ્લાદેશ ને પાકિસ્તાન ને India ને પછી ઓલી બાજુ વિયેટનામ ને બધી જગ્યાએથી, કોરિયા ને બધી જગ્યાએથી ટૂંકમાં ગાર્મેન્ટ બધા બનાવવા માંડ્યા. ત્યાંથી પછી પાછો માલ આવવા માંડ્યો. પણ છતાંય પાછું ઉપડ્યું હતું, પાછું એવું નહોતું કે હાવ નહોતું અહીંયા એમ. પણ એ પછી છે ને આ કોવિડ આવ્યા ને કોવિડ ત્યારથી પછી હાવ ટોટલી ઠપ થઈ ગયું. ઠપ એટલે હાવ ટોટલી બંધ એમ કહો તો હાલે. તો એ છે ને એનું કારણ હું હવે એના માટે મેં કીધું હમણાં છે ને એક સ્કાય ન્યૂઝમાં પણ જે આ આવ્યું છે એમ, સ્કાય ન્યૂઝમાં આખો રિપોર્ટ એનો આવ્યો છે એમ, હમણાંનો જ છે એટલે બહુ જાજો ટાઈમ નથી થયો. તો એ એમાં જ ચોખ્ખું કહે છે કે આ બધું આના પછી પાછળનું
It's all empty now. It used to be heaving in Leicester. This building used to have 2-3 floors, all factories.
This is all just in the last couple of years that it's come down.
All in the last couple of years, all the decisions I've made from the top.
And the point was, we just don't want to buy from Leicester anymore.
As well, pop up little factories, 10 workers, 5 workers,
Compared with how many before?
compared to 50, 60 workers per factory. Since we had the scandal, that's when the downfall began.
10,000 people could be working in slave-like conditions in textile factories.
You'll probably recall what he means by that scandal.
કારણ હું ને એક બીજો એક આમાં પહેલાંમાં 2024નો એક જો આમાં બીબીસીનો પણ એમાં આર્ટિકલ એક આવ્યો છે. બીબીસીના આર્ટિકલમાં એમાંય પણ ચોખ્ખું કહે છે કે આનું કારણ શું થયું એમ. હવે એમાં કારણમાં મેઇન કારણ એક જ વસ્તુ છે કે શું કામ આ થયું, તો કે ત્યાં આટલું એક સ્કેન્ડલ આખું બહાર આવ્યું, બધાને ખબર પડ્યા મેન્યુફેક્ચરિંગને કે આ અહીંયા છે ને માણસોને પૈસા ઓછા આપે છે, કામ કરાવે અને પૈસા ઓછા આપે છે, માણસોને એક્સપ્લોઇટેશન થાય છે એમ. એક્સપ્લોઇટેશન એટલે ટૂંકમાં એને પૂરતા પૈસા આપતા નથી અને માણસો પાસે કામ કરાવે છે, કલાકના એના 3 પાઉન્ડ કે 5 પાઉન્ડ, બસ 5 પાઉન્ડથી વધારે તો ક્યાંય ને. આ હકીકત છે એમ, કોઈ કહે કે ના કહે આ તો હકીકત આપણી ખબર છે, પણ કોઈ કહેતું નહોતું. કહેતું એટલા માટે નહોતું કોઈ કે કામ મળતું જ નહોતું કંઈ.
હવે માણસને કામ કરવું હોય, કામ તો કરવું એટલે પાછા બિલ ભરવાના હોય ને, ખાવા પીવાના બિલને બધું ભરવાનું હોય. ભાઈ, બે માણસ કામ કરે ત્યારે પૂરું થાય. મોર્ગેજ ભરવાનું હોય, મોર્ગેજ હોય તો. એટલે બિચારા શું કરે એમ, કારણ કે બીજે કોઈ કામ રાખે નહીં, કારણ કે એક તો એ ઇંગ્લિશનો પ્રોબ્લેમ, મૂળ વાંધો એ. આપણા લગભગ બધા એ લેડીઝને બધા જે આવ્યા હતા એ બધા એને કંઈ ઇંગ્લિશ બિંગ્લિશ બહુ આવડે નહીં. હવે આ નવા જે બધા નવું જનરેશન જે આવે છે એ વસ્તુ આખી જુદી છે કે એ ઇંગ્લિશને અત્યારે બધું હાલે છે ને બધા ભણેલા છે ને. પણ આપણે બધા પહેલાં બધા આવતા એ બધાને તો કોઈને ઇંગ્લિશ ના આવડે. એટલે 40 50 વર્ષ, 50-60 વર્ષના જેટલા હોય, 40 50, 40માં, 40થી ઉપરના, એ તો લગભગ બધા ફેક્ટરીમાં જ કામ કરતા. અને ફેક્ટરીઓ એટલે એમને એમાં શું પછી પાછા છે ને આમાં બીજું પણ હતું કે benefit, universal credit, right? Universal credit એટલે એ ટૂંકમાં જે બેનિફિટ ખાતા હોય ને, તો એમાં તમને આવક ઓછી બતાવવી પડે, એટલે 18 કલાક જ આવક બતાવતા લગભગ બધા જનરલી જે કામ કરતા એ. એટલે આ મેઇન વસ્તુ છે, જનરલની વાત થાય છે, આમાં કોઈ માથે ન ઓઢી લેતા કે તમને અમે તો પૂરેપૂરું અમે તો કામ કરતા હતા અને પૂરેપૂરો પગાર મળતો હતો. હવે એ પણ એવી હતી ફેક્ટરી, પણ ટોટલી લગભગ 1500 ફેક્ટરી હતી, 1500 ફેક્ટરી, 1500, રાઈટ? એટલે એ પહેલાં તો એનાથી વધારે હતી, પણ 1500 ફેક્ટરી હતો. 1500 ફેક્ટરીમાં એવા ઘણા માણસો હતા કે જે ફેક્ટરી કરીને બેસી ગયા હતા. અને ફેક્ટરી કરે એટલે ફેક્ટરી એટલે કેવી, 15-20 મશીન નાખી દઈએ અને ઘરના હોય ત્રણ ચાર જણા, અને બીજા પછી એના હગાવાલાને કોક હોય તો એ પણ હોય, એ બધા કામ કરતા એને કરે બધા કામ. ને ગાર્મેન્ટ એટલે એ બીજા પાસેથી લઈ આવે ને એ બનાવે, કારણ કે હું પાછો એમાં ઓલાને થોડું કમિશન, એટલે થોડુંક આને પૈસે પેની ઓછી આપે એમ. મેઇન જેના પાસે આવતું હોય ને કામ, એના પાસે વધારે હોય, ટૂંકમાં એની આવક વધારે હોય. એટલે કોઈ પણ એક ગાર્મેન્ટ બનાવવાનું હોય તો કહે કે આ 5 પાઉન્ડમાં ગાર્મેન્ટ બનવાનું છે, રાઈટ? તો આને છે ને કે 4 પાઉન્ડમાં તમે 4 પાઉન્ડમાં આપી દઈએ કે 4 પાઉન્ડમાં તમે બનાવી દેજો. હવે એ 4 પાઉન્ડવાળો પાછો 3 પાઉન્ડવાળાને આપે. એટલે આવી રીતે ફેક્ટરી બહુ ચાલતી હતી, બરાબર? હવે આ એને બહાર પડ્યું અને એમાં શું થયું કે એમાં એક UK Fashion and Textile Lobby, હવે એ એક આખી ઊભી કરી ત્યાં લેસ્ટરની અંદર. અને એ બધા જે રિટેલરને કારણ કે ખબર પડ્યા કે આ એક્સપ્લોઇટેશન થાય છે, તો એટલે આ રિટેલર જે બધા મોટા મોટા મેન્યુફેક્ચર્સ બધા હતા એ લોકોએ ફંડ કર્યું ભેગું, અને ફંડ કરીને આ એક આખી બોડી ઊભી કરીને એને કીધું કે તમે તપાસ કરો એ કે, અને જુઓ માણસોને ને માણસોને હેલ્પ કરો એમ કે શું થઈ રહ્યું છે એમ. તો એ લોકોએ આખું બહાર પાડ્યું ને બહાર પાડીને પછી કીધું કે ના ના, આ વસ્તુ સાચી છે એ કે 3-3 પાઉન્ડમાં એ માણસને કામ કરાવે છે. અને આ જુઓ, આમ આર્ટિકલ જો, આ રહ્યો આર્ટિકલ આવ્યો ને જે, આ જુઓ આર્ટિકલ, આમાં કહે છે ચોખ્ખું, "Working for £3 an hour made me feel dirty." લ્યો, આ પરમજીત કૌર છે, she says agree to work for as little as £3, કારણ કે શું કરીએ એ કે કામ તો કરવું પડે ને, કામ ન કરીએ તો કરવું શું એ કેમ. આ પરમજીત કૌર છે, જે આ છે 17 સપ્ટેમ્બર 2024નો આર્ટિકલ છે આ બીબીસીનો. હવે એની અંદર આ ચોખ્ખું કહે છે અને આમાં બધું લખ્યું છે, એવરી સિંગલ થિંગ, કે આ શું કઈ રીતે હાલતું હતું બધું અહીંયા અને કેટલા પૈસા આપતા હતા અને શું કામ આ બધું થતું હતું, right? Paramjit Kaur, 61, worked as a sewing machine operator in several Leicester companies after moving from India to join her husband Harvinder Singh. બરાબર, એની ઘણી કંપનીમાં કામ કરતી હતી બિચારી, 61, 61 વર્ષની હતી. અને અહીંયા જોઈ કે Paramjit say she could not speak English and struggle to find work, so she spent years working in factories that paid her between £3 and £5 an hour. 3 અને 5, 3થી 5 પાઉન્ડ ટૂંકમાં આપતા હતા. તો શું કરવું એમ ને એવું કંઈ નથી. આ બધા આમાં બધા કંઈક માણસો કામ કરતા હતા આપણા પણ વી વેર ડેસ્પરેટ, કારણ કે અમે કામ માટે ડેસ્પરેટ હતા એમ કે કામ ન કરીએ તો કરવું હું એ કેમ, રાઈટ? એટલે આવી રીતે બધું આ બધું થયું ને પ્લસ પછી હે ને જો Paramjit is one of several workers from India who told the BBC they earn £5 an hour or less in different clothing factories in Leicester, right? એટલે આ તો પરમજીતનું તો એકનું નામ છે, પણ એવું નથી કે કેટલા એ બધું તો કર્યું છે ને. હવે અહીંયા જે આ કહે છે એની આખી આ જે લોબી છે એ ટર્કીશ ઇસ્લામ, તારિક ઇસ્લામ ફ્રોમ ફેબ એલ, એ આજે મેં કહું ને કે UK Fashion and Textile Lobby Group છે, એની એ આખી ગ્રુપ છે, help exploited garment workers who often struggle because of poor English language. એટલે એને કહેતા હતા કે તમે એમને હેલ્પ કરો ને, એટલે એ લોકોએ બધું ફાઇન્ડ આઉટ કર્યું ને ખબર પડ્યા એને કે આ કઈ રીતે હાલે છે બધું, બરાબર? તો એના વિશે આ આખો લેખ છે અને એમાં જો અહીંયા કહે છે, Tariq says Fab L has helped 90 garment workers recover a total of 180,000 of unpaid wages since its launch in early 2022. Right, એટલે 1,80,000 પાઉન્ડ કવટ કઢાવ્યા કે જે ફેક્ટરીવાળા આપતા નહોતા. એવી 90 ગાર્મેન્ટ વર્કર્સ, 90 વર્કર્સ જેના પૈસા હલવાઈ ગયા હતા અને ફેક્ટરીવાળા નહોતા આપતા, તો એ કઢાવ્યા. એટલે આ તો એક એક જસ્ટ ટીપ ઓફ આઈસબર્ગ, આ તો કંઈ નથી કે એટલે કેટલા બધા એમ કે પૈસા આનો લોકો ખાધા એમ કહેવાનો મતલબ એ છે. અને આ જે આ છે ને જે બુહુ, હવે આ બુહુને ત્યાંથી ખબર પડી, આ બુહુવાળાએ ચાલુ કર્યું કે એ કે નકર આ બુહુ લગભગ છે ને બુહુનો માલ બહુ આવતો ફેશનનો ત્યાં લેસ્ટરમાં, અને પછી એને ખબર પડ્યા ને એનીએ ચાલુ કર્યું કે એક્સપ્લોઇટેશન થાય છે બહુ કે, ને એટલે પછી એને કર્યું બંધ. તો હવે હું એ લોકો કહે છે જે
It's a Leicester specific thing. I've spoken to brands in the past who, if I moved my factory 15 miles north into Loughborough, would be happy to work with me.
For real?
Yeah.
But because I have an LE4, LE1, LE4 postcode, they don't want to work with me.
Big brands.
Big brands, we're talking retailers that are making billions in profit. But they have this stigma about working with Leicester and there's unethical trade practices. My product is right. I'm an established business for over 30 years. Why don't you want to buy? Oh, it's because of your postcode.
લેસ્ટરમાં no work in Leicester, લેસ્ટરમાં કામ જ ના અપાય કે એમ, રાઈટ? આવું કહે છે. એટલે હવે તમે વિચાર કરો આમાં શું કરવું એમ. એટલે એ રીતે છે કે આમાં મેઇન વસ્તુ જ આ થઈ છે એમ કે લેસ્ટરમાં એ કે કામ ન અપાય, લેસ્ટરમાં કામ આપો એટલે પૂરું થઈ ગયું. એટલે પૂરું એટલે મતલબ કે એનું કારણ જ એક જ કે એક જાતનું ઓલું થઈ ગયું કે ત્યાં કામ આપો એટલે એક્સપ્લોઇટેશન થાય તો એને કે આપણી કંપનીનું નામ કે બદનામ થઈ જાય, એટલે ના રિટેલરવાળા બધા એમ. તો એની અંદર હવે મોટા મોટા બધા રિટેલર આવી જાય છે ટોટલી એમ. તો એ બધા એમ કહે છે કે લેસ્ટરમાં કામ ના આપીએ. અને ઓલો ભાઈ જો આપણા ભાઈ કહે છે કે જો એને કીધું હોય કે ઘણા કે બ્રાન્ડવાળા, મોટી બ્રાન્ડવાળા બધા કહે છે કે જો તમે લફરો લેસ્ટરની બહાર કે લગભગ 20-25 માઇલ દૂર હોય તો ત્યાં તમે ફેક્ટરી કરો તો ત્યાં અમને કંઈ વાંધો નથી તમારે યાર કામ કરવામાં એમ કે, પણ લેસ્ટરમાં નહીં કે અમે લેસ્ટરમાં ન આપીએ. એટલે આ વસ્તુ બને છે. તો ભંડારાને કે મેં કીધું તમને ખબર પડે કે વસ્તુ શું હતી આ લેસ્ટરની અંદર ને કેવી રીતે આ ગાર્મેન્ટ ફેક્ટરીનું આખું પૂરું થઈ ગયું અને દીવો બરેગો, એના વિશે મેં કીધું આજે વાત કરવી હતી. તો કોમેન્ટ જરૂર કરજો અને જો ગમે આ વ્લોગ તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને વરે આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાર સોગલ.